टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અરે મારે તો એવું છે, હું તો પેલા ગલ્લો ચલાવતો સુરત, બરોબર છે, અને આપણે ગલ્લામાં રસ હતો.
હલો, કેમ છો? આવી ગયા છીએ આપણે મહામહેલ રેસ્ટોરન્ટમાં. સિંધુ ભવનથી મેટ્રો વાળો સીધે સીધો રસ્તો પકડો એટલે તમને આ મહામહેલ રેસ્ટોરન્ટ મળી જશે. ખૂબ જ સુંદર મજાની રેસ્ટોરન્ટ છે અને અહીંયાથી આવો એટલે તમને અંદર જવાનો રસ્તો પણ તમને ખબર ના પડે કે ડોર ક્યાં છે, એ તમારે શોધવો પડશે. એ હું તમને બતાડું અંદર કઈ રીતે જવાનું. પણ એના પહેલા અહીંયાના ફૂડ ખૂબ જ વખાણ મેં સાંભળ્યા છે. જાન્યુઆરી મહિનામાં ચાલુ થઈ હતી અને અત્યારે ધમધોકાર આ રેસ્ટોરન્ટ ચાલી રહી છે. પણ કોઈ પણ વસ્તુ શરૂ કરતા પહેલા એક વ્યક્તિની સફર હોય, એક ફૂડની સફર આપણે કરવાની છે તો સફર સ્વાદની, પણ એના પહેલા વ્યક્તિની પણ સફર હોય. એ વ્યક્તિની સફર કેવી રહી એ પણ આપણે જાણીશું અને સાથે સાથે કરીશું સફર સ્વાદની. અહીંયા શું શું મળવાનું છે તમને અને કયા કયા ચટાકા તમારા ચાખવાના છે અહીંયા, ચલો જઈએ અને માણીએ આપણે સફર સ્વાદની. બે યાર બસો પ્રકારની આઈટમ એટલે Indian food, Jain food, Chinese food અને બીજું ઘણું, પકોડીએ મળી જશે અને આઈસ્ક્રીમે મળી જશે. એટલે તમને અહીંયા તમે જે માંગો એ બધું જ મળી જવાનું છે. અને અત્યારે હવે લોકો આવવાનો ટાઈમ થઈ ગયો છે અને અંદર બધી તૈયારીઓ ચાલી રહી છે. આપણે અંદર જઈએ અને કેવી તૈયારીઓ ચાલી રહી છે અને શું શું બની રહ્યું છે એ જોઈએ. તો મહામહેલના મહા કિચનમાં આપણે આવી ગયા છે ને, એટલે જો મને પણ ખાંસી પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે. પણ અહીંયા એટલા માટે ખાંસી આવે છે કેમ કે અહીંયા બધી તૈયારીઓ ચાલી રહી છે, વઘાર વઘાર થઈ રહ્યો છે. અને દિલીપભાઈ જે આજે મહામહેલ આખું ચાલે છે એના મેન શેફ છે અને આખું જે સંભાળતા હોય છે. કેવી તૈયારીઓ ચાલી રહી છે અને કઈ કઈ વસ્તુ અહીંયા મળે છે પહેલા તો દિલીપભાઈ?
ગુડ નમસ્કાર, ગુડ ઇવનિંગ. આપણે મહામહલમાં અત્યારે ચાઇનીઝ, પંજાબી, પછી ઇટાલિયન, થાઈ, મેક્સિકન બધા ક્યુઝન અલગ અલગ બને છે. અત્યારે લાઈવ ચાલુ છે, તમે જોઈ શકો છો.
હા હા
આ ઇન્ડિયન બનાવે છે આપણે શેફ દીપકભાઈ.
હા હા અત્યારે શું બની રહ્યું છે?
અત્યારે એ સબ્જી બનેલો છે પંજાબી.
હા હા પંજાબી સબ્જી બની રહી છે એમ ને?
હા, વેજ અમૃતસર બનેલો છે, અમૃતસર.
અચ્છા અચ્છા, વેજ વેજ અમૃતસર. અચ્છા, બીજી કઈ કઈ ડીશ અહીંયાની સ્પેશિયલ ડીશ કઈ છે?
હા, અત્યારે સ્પેશિયલ ડીશ તમારે લાઈવ ઉપર બનેલી છે.
હા હા
અત્યારે આપણે બુફે રેડી કરવાનું છે, અત્યારે ચાલુ જ છે.
હા હા
ઇન્ડિયન છે વેજ અમૃતસર, પછી અહીંયાથી તમારે પ્રિપેરેશન કરીને જાય છે આપણે.
હા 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 પછી
પછી આયા બને તમારે વેજ જયપુરી.
આ જયપુરી છે.
આપણે સ્પેશિયલ જૈન માટે અલગ બનશે એ જયપુરી છે, એ વેજ જયપુરી અત્યારના આજના સ્પેશિયલ છે બુફેટમાં આપણે.
અચ્છા અચ્છા અચ્છા. અને આ જે આ જે વ્હાઈટ ને એ નાખ્યું એ શું છે? ચટ
આ કેશુનટ ગ્રેવી છે, અલગ કાજુના સ્પેશિયલ ગ્રેવી બને આપણે જૈન માટે સ્પેશિયલ.
અચ્છા, ક્યાં બાત હે.
હા હા હા, ગ્રેવી બને.
એટલે જૈન માટે સ્પેશિયલ ગ્રેવી બને છે એમ ને? એટલે આ આખું ઇન્ડિયન ફૂડ અને એમાં, અચ્છા, અને એમાં અત્યારે બે ત્રણ આઈટમ અત્યારે હાલ બની રહી છે.
આ આખું આ ઇન્ડિયન ફૂડ છે એ. બે ત્રણ આઈટમ બનેલી છે, બુફે રેડી કર. હા,
અચ્છા, અહીંયા લોકોની સ્પેશિયલ ડિમાન્ડ શું હોય છે? કેમ કે આવતા હોય તો તમને ખ્યાલ હોય કે ભાઈ લોકો વધારે આ માંગે છે ને આ વસ્તુ એવી છે કે જે લોકો વધારે ખાઈને જતા હોય છે. સ્પેશિયલ ડિમાન્ડ શું હોય છે અહીંયા?
અત્યારે આપણે સ્પેશિયલ ડિમાન્ડ પછી લાઈફ હોટપોટ છે, તમારે કાટી રોલ છે. પછી ઇન્ડિયનમાં આપણે સાત આઠ દિવસ પછી આપણે સ્પેશિયલ બિરયાની, તમારે દાલ સ્પેશિયલ છે, મખની છે, એવા સ્પેશિયલ ડીશ આપણે અમુક અમુક જગ્યાના અમુક અમુક આઈટમ આપણે છે બનાવીને આપશે, જે ગેસ્ટને ખાવાનું હોય એ પ્રમાણે.
હા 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 અચ્છા અચ્છા, ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો તમે જુઓ, અહીંયા દરેક વસ્તુ આપણે ઇન્ડિયન જુઓ, પછી જુદા જુદા પાર્ટ પડેલા છે. આ ઇન્ડિયનનું છે, તો આ આગળ જઈએ તો તમને ચાઇનીઝ ફૂડ.
આ ચાઇનીઝ ફૂડ,
તો હા, જુઓ તમે, સરસ મજાનું ચાઇનીઝ ફૂડ બની રહ્યું છે. અત્યારે શું બની રહ્યું છે?
અત્યારે ચાઇનીઝ ફૂડમાં નૂડલ બનેલ છે. આપણે આ ત્રણ ચાર જાતના નૂડલ બને છે અલગ અલગ આઈટમના.
હા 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 હા
પછી અલગ અલગ જગ્યા અલગ અલગ શેપ અલગ અલગ આઈટમ બનાવે છે. આપણે એક જ શેપ બધા આઈટમ ન બનાવે. એ બધા પંજાબી હોય, એ ચાઇનીઝ હોય.
હા
ચાઇનીઝમાં તમારે બાર પંદર આઈટમ સૂપથી લઈને તમે સ્પેશિયલ નૂડલ, તમારે પછી સ્ટાર્ટર, બધા અલગ અલગ ટાઈપના સ્ટાર્ટર બનશે.
હા હા, ક્યાં વાત, એ ચાઇનીઝ ડિપાર્ટમેન્ટ થઈ ગયું.
ચાઇનીઝ ડિપાર્ટમેન્ટ છે એ. હા, આગળ તમારે ક્વોન્ટિટી ડિપાર્ટમેન્ટ, કોન્ટિનેન્ટલ, પછી બધા ટાઈપના પાસ્તા, પછી તમારે થાઈ કરી, ઇન્ડિયન કરી, બધું જ ત્યાં બને.
અને પછી આગળ પાછો કયો ડિપાર્ટ? અચ્છા અચ્છા, તો હવે આપણે, હા હા,
હા, હવે ચાઇનીઝ છે, ઓલા સાઈડ ચાઇનીઝ છે કે કોન્ટિનેન્ટલ ડીશ. આમાં પછી તમે મેક્સિકન, ઇટાલિયન બધા ત્યાં બનશે આપણે કિચન.
અચ્છા અચ્છા, ક્યાં બાત હે. મેક્સિકન, ઇટાલિયન એ બધું ત્યાં બને છે. આગળ જોઈએ પણ જાન્યુઆરી મહિનામાં આ રેસ્ટોરન્ટ ચાલુ થઈ અને ત્યારથી લઈને લોકોનો કેવો રિસ્પોન્સ આવી રહ્યો છે દિલીપ?
હા, લોકોને છે ને અત્યારે આપણે આઠ મહિના નવ મહિના થયા, લોકોને એવું રિસ્પોન્સ મળે છે એકદમ સરસ. આપણે અમદાવાદમાં છે ને એવા પ્રશ્નો કાંઈ છે જ નહીં. બધા અલગ અલગ ટાઈપના આઈટમ, પછી બધા આઈટમ એક હારે મળી જશે તો આપણે થલતેજમાં લોકોનો બહુ અત્યારે રિવ્યુ સારી છે.
હમ હમ હમ
આ આપણે તંદૂર, જે રોટી, નાન, પરાઠા, કુલચા, ગાર્લિક નાન, ચીઝ નાન બધું અહીંથી અલગ ડિપાર્ટમેન્ટ છે તંદૂર.
હા, અચ્છા અચ્છા, હા, આ બાર્બીક્યુ બની રહ્યા છે અને અત્યારે યુથમાં આની વધારે ડિમાન્ડ હોય છે.
પછી એ તમારે બાર્બીક્યુ, હા, એ બધા બાર્બીક્યુ વધારે ડિમાન્ડ. બાર્બીક્યુના અત્યારે સૌથી સારું રિસ્પોન્સ બાર્બીક્યુના છે. બધા ટાઈપના અલગ અલગ ટાઈપના બાર્બીક્યુ બને આપણે.
હા હા
મલાઈ, પછી તમારે અંગારી ટીક્કા, પછી તમારે કબાબમાં ઘરે સારા વેરાયટી છે.
હા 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 હા, જુદી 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 વેરાયટી હોય છે.
પછી એ બધા લાઈક છે. હા,
સૌથી વધારે લોકોને કયું ગમતું હોય છે આમાંથી?
સૌથી વધારે અત્યારે આપણે એ મલાઈ ટિક્કા છે.
હા હા.
આપણે જ્યાદા અહીંયા છે ને જૈનના ડિમાન્ડ વધારે હોય જૈન ફૂડના, તો મલાઈ, પછી અંગારે ટીકા, આ રેડ કલર જે અંગારે ટીકા છે, હા હા હા, એ લોકોના બહુ ગમે અત્યારે.
હા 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 અચ્છા, આ આ અંગારે ટીકા.
એ નવા ડિશીસ છે. તમે અહીંયા જોઈ શકો છો, એ બધા વેરાયટી અહીંયા લાઈવ અહીંયાથી ચાલુ થશે,
એટલે જો અહીંયા તૈયારી થઈ ગઈ અને હવે અહીંયા
તૈયાર કરીને અહીંયા આવશે ગરમ ગરમ, અહીંયાથી પછી કરવાનું.
ગરમા ગરમ આ બાજુથી સર્વ થતું હોય છે ગરમા ગરમ, અને આ જુદા જુદા કેચઅપ ને
સો આ બધા આ કેચઅપ છે, પછી તમારા સિઝોન સોસ, આ પછી ટમેટો કેચઅપ, એ ગ્રીન ચટણી, એ પછી તમારે પેરી પેરી, આ પછી સાલસા, પછી ચીઝ સોસ, એ આ નાચોસ, પછી આને નાચોસ વિથ આને મસાલા, એ બધા વેરાયટી અલગ છે.
હમ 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 હમ
આ સ્પેશિયલ આપણે ગેસ્ટને રિક્વાયરમેન્ટ આપણે છે કે આપણે પાવભાજી મહામહેલમાં સ્પેશિયલ પાવભાજી, તો આપણે છે ને ગેસ્ટના નાના બચ્ચા મોટા એ બધાના ખાવા માટે આપણે સ્પેશિયલ પાવભાજી અત્યારે બહુ ડિમાન્ડ આપણે પાવભાજીના.
ક્યાં વાત છે, પાવભાજીની જોરદાર ડિમાન્ડ છે એમને.
આ પાવભાજી
અને મહામહેલની કોઈ સ્પેશિયલ ડીશ કરી?
મહામહેલના સ્પેશિયલ ડીશ તો આપણે ટેન કાર્ડ લગેલો છે, આમાં બનતે જ જાય. જે ગેસ્ટને જે ખાવું હોય મહામહેલમાં આવીને સ્પેશિયલ અત્યારે આપણે સ્પેશિયલ જ છે.
અચ્છા, મહામહેલની બધી સ્પેશિયલ જ ડીશ છે એવું છે. અને આગળ કયો ડિપાર્ટમેન્ટ છે?
પછી આગળ આપણે પીઝાના ડિપાર્ટમેન્ટ, આગળ
આગળ પીઝાનો ડિપાર્ટમેન્ટ છે. એટલે જ્યાં તમે જુઓ ત્યાં લોકો બાર્બીક્યુ ને પીઝા એ બધું, એટલે તમે જુઓ એકથી લઈને મતલબ બસો પ્રકારની આઈટમ અહીંયા તમને મળી જશે.
ડિપાર્ટમેન્ટ
એટલે જ મેં તમને પહેલાં પણ કહ્યું કે જે માંગો એ બધું જ મળી જશે. અને જુદા જુદા શેફ એમનું કામ વહેંચાયેલું છે ને એ જ પ્રકારે જુદા જુદું કામ શેફ કરતા હોય છે, અને એટલે જ જે માંગો એ બધી જ આઈટમ અહીંયા મળી જતી હોય છે. આ લોટ પીઝા માટેનો.
આ પીઝામાં જે ડો બનેલો છે આપણે અહીંયા જ બને બધા ડો, કંઈ બહારથી આપણે લાવવાના છે જ નહીં.
અચ્છા,
આ બધા ડો અહીંયા બનશે.
હા હા, અચ્છા,
લાઈવ પીઝા અંદર જોઈ શકો તમે
હા, એટલે બધું જ અહીંયા જ બને. પીઝામાં કયા કયા હોય છે?
બધું. ને પીઝામાં પીઝામાં
આમ તો બહાર તો ઘણા બધા મળતા હોય છે, પણ અહીંયા કઈ અલગ કે કયા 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 પ્રકારના પીઝા તમે?
આપણે અહીંયા અત્યારે સૌથી સારું ચાલે એ છે આપણે પીઝામાં થિન ક્રસ્ટ પીઝા છે, પછી આપણે મહામહેલ સ્પેશિયલ ફેમિલી પીઝા છે.
અચ્છા,
આ પંદર વીસ જણાના એક ટેબલમાં બી બની શકે એવો પીઝા છે.
ક્યાં વાત. અચ્છા, પંદર વીસ એક જ
અત્યારે પંદર સોળ જણાને ખાવા હોય તો આ મહામહેલ સ્પેશિયલ પીઝા હોય, આપણે ફેમિલી પીઝા એક જ પીઝા હોય, પંદર વીસ જણા આરામથી બેસીને ખાઈ શકે આપણે, એવા પીઝા છે
એક જ પીઝા પંદર વીસ જણાનો. ક્યાં વાત હે, ક્યાં વાત. એટલે તમારે પીઝા ખાવાની ઈચ્છા થાય અને એવું હોય કે અલગ અલગ નથી મંગાવો ને એક જ પ્રકારનો પીઝા તમારે મંગાવવો છે, તો પંદર વીસ જણા એક સાથે બેસીને ખાઈ શકે એટલો મોટો પીઝા તમને અહીંયા મળી જવાનો છે. એટલે પંદર વીસ જણા પણ તમે આવો છો તો આરામથી ખાલી મહામહેલનો special pizza,
મહામહેલનો special family pizza.
તો સ્પેશિયલ ફેમિલી પીઝા મહામહેલનો મંગાવી દેવાનો, એટલે તમારું કામ થઈ જશે ને તમે બધા જેટલા પંદર વીસ જણા આવ્યા છો એ બધા મસ્ત પેટ ધરાઈને ખાઈ લેશો. આગળ તો આ પીઝાનો ડિપાર્ટમેન્ટ પૂરો થયો.
આ પીઝાના ડિપાર્ટમેન્ટ છે.
હા,
આગળ તમારે પછી ડીપ ફ્રાય ઇડલી, આપણે સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ એ છે અત્યારે આપણે સ્પેશિયલ સાઉથ ઇન્ડિયન.
ઓ એટલે તમે જો ઇન્ડિયન
ઘણા સારા વેરાયટી સેન્ડવિચના છે, ગાર્લિક બ્રેડ, પછી તમારે સેન્ડવિચ, મેક્સિકન સેન્ડવિચ છે. આ બધા અમૂલ બટર સાથે આ બધા રાખેલા છે, બરાબર.
હમ
એ બધા ટોપિંગ છે લાઈવ કાઉન્ટર. પછી આમાં છે સાઉથ ઇન્ડિયન, પછી મોમોઝ, ત્રણ ટાઈપની આપણે મોમોઝ હોય સ્પેશિયલ આપણે મહામહેલમાં.
હા
પછી અત્યારે ઢોસાના પણ બહુ સારી ડિમાન્ડ છે.
હા
પછી સંભાર કંઈ આપણે સંભાર, પછી બે ચટણી, પછી ઢોસાના અલગ અલગ વેરાયટી ઢોસાના મળશે. જે કસ્ટમરને ખાવું હોય એ અલગ
એટલે જે માંગે એ આપણા ત્યાં હાજર હશે બધું, હે ને?
માં કે મળશે. બસ બસ,
એવું છે.
બધું આજે બધું લાઈવમાં મળે, બધું લાઈવ મળે એકદમ, જે ગરમમાં ગરમ સુબો હોય.
તો શું કહો છો? લાઈવ એકદમ ગરમા ગરમ ગરમા ગરમ મળી જશે. તમે જો સરસ મજાની તૈયારી, આ બાજુ પીઝાની તૈયારી ચાલી રહી છે. અહીંયા તમે સેન્ડવિચ ને એ બધી આઈટમો જોઈ, આગળ ઢોસા. પહેલાં તો આપણે જોયું ઇન્ડિયન ફૂડ, પછી ચાઇનીઝ ફૂડ, જૈન ફૂડ, બધી જ વસ્તુ આ આખું આખું કિચન આપણને દિલીપભાઈએ બતાડ્યું. ને આગળ તમે જો અહીંયા બની રહ્યા છે સરસ મજાના ઢોસા, એટલે સાઉથ ઇન્ડિયન ફૂડ, એટલે સાઉથ ઇન્ડિયન ફૂડ પણ તમને અહીંયા મસ્ત મજાનું મળી જવાનું છે. એટલે એકવાર અહીંયા તમે વિઝિટ કરવા આવો એટલે તમને એક તો એમ્બિયન્સ હોટલનું એકદમ સરસ છે, એટલે એકવાર આવો પછી તમને બહાર જવાની ઈચ્છા ના થાય. કિચનમાં એટલી ચોખ્ખાઈ છે એટલે એનું કોઈ ટેન્શન નથી કે તમને ફૂડમાં કોઈ ખરાબ નીકળી શકે. ટૂંકમાં ટોટલી દરેક પ્રકારની અહીંયા તમને વસ્તુ મળી જવાની છે. હવે ધીરે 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 લોકો આવવાની શરૂઆત થશે અને આ જે વસ્તુ અહીંયા બની રહી છે લાઈવ એ બધી ત્યાં સર્વ માટે જશે અને ત્યાં ગોઠવાશે, એટલે ગોઠવવાની અત્યારે શરૂઆત પણ થઈ ગઈ છે. એટલે હવે આપણે બહાર જઈએ અને કંઈક અલગ ડીશ પણ આપણે મંગાવીએ અને એ પણ ચાખીશું. તો હવે દિલીપભાઈ મસ્ત રેડી થઈ ગયા છે અને આપણા માટે કંઈક અલગ આઈટમ, સારી આઈટમ બનાવવાના છે. દિલીપભાઈ, શું બનાવવાના છો?
आज स्पेशल हमारा होटल का भी है, सेफ स्पेशल भी है। अलग अलग अपना एक क्विजन के हिसाब से स्पेशल डिश होता है। आप लोगों के लिए मैं एक पनीर रोलेट पनीर कहते हैं, जो मेरा स्पेशल डिश है, तो वो तैयारी मैं आपको करके दिखा रहा हूँ।
હા હા, ક્યાં વાત હે. તો હવે તૈયાર થાય છે આ સ્પેશિયલ ડીશ. રેડી દિલીપભાઈ?
ओके, लाइट आप लोग स्पेशल के लिए आपके लिए बना रहा हूँ, जो मेरा महामहल स्पेशल भी है। आ, ये फर्स्ट ऑयल जाएगा, ये गार्लिक, પછી ग्रीन चिल्ली, चॉप्ड टमाटो, जैसे कुकड हुआ उसके बाद कढ़ाई सॉस कहाँ से, ये हमारा कढ़ाई सॉस है जो हर कोई डिश के लिए हम यूज़ कर सकते हैं।
अभी इसमें स्पेशल टमाटो ग्रेवी है, बराबर, और ये ऑनियन ग्रेवी है, onion gravy दो ग्रेवी मिक्स रहेगा, थोड़ा क्रीम रहेगा, अमूल फ्रेश क्रीम, थोड़ा अमूल बटर भी जाएगा, बराबर।
Onion gravy,
और ये ग्रेटर चीज़ है, और ये ग्रेटर मलाई पनीर, मलाई पनीर
મલાઈ પનીર, અમૂલની બધી વસ્તુ નાખી છે, છેલ્લે નાખ્યું છે મલાઈ પનીર.
अमूल अनलिमिटेड बुफेट में लगभग हर जगह हमारा जैसा कॉन्सेप्ट में कोई यूज नहीं करता होगा स्पेशल, तो हमारा सब चीज़ ब्रांडेड ही रहेगा।
ક્યા બાત! હા હા,
और हाँ, ये थोड़ा फूड कलर है, थोड़ा शाइनिंग के लिए।
ये कलर के लिए
अभी गैस थोड़ा स्लो करके इसमें मैं मसाला डाल रहा हूँ। ये रहा सोल्ट टाटा, ये रहा चिल्ली पाउडर, ये कोरिएंडर पाउडर, ये किचन किंग, और एक गरम मसाला, थोड़ा सा इसमें कस्तूरी मेथी का थोड़ा लगा दूंगा।
अच्छा, पनीर रोलेट,
पनीर रोलेट, हर किसी को ऐसा लगता है कि ये इसका प्रिपरेशन देख के, ये देखिए कुछ अलग है, ये है कि पनीर रोलेट है, लेकिन हर किसी को ऐसा लगता है ये कुछ अंडे जैसा है, बराबर।
हाँ ये कुछ अलग है, लेकिन ये है पनीर। हाँ हाँ,
ये हमारा प्रिपरेशन रेडी है।
हम्म
और ये इसके ऊपर अभी थोड़ा ड्रेसिंग क्रीम रहेगा, बराबर।
હમ
और ये थोड़ा इसके ऊपर टॉपिंग धनिया रहेगा, और थोड़ा इसके ऊपर ग्रेटर पनीर कर सकते हो ताकि इसका लुक और अच्छा लगे।
હમ.
ये सर रोलेट पनीर रेडी।
હવે આપણે બધા જ પ્રકારના ફૂડ જોઈ લીધા. અહીંયા શું શું મળે છે, લગભગ બસો પ્રકારની આઈટમ મળે છે. એમાંથી ઘણી બધી આઈટમ મેં તમને દેખાડી, ઇન્ડિયન ફૂડથી લઈને ચાઇનીઝ ફૂડથી લઈને સાઉથ ઇન્ડિયન ફૂડ, દરેકે દરેક વસ્તુ અહીંયા તમને મહામહેલમાં મળે છે. પણ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ જગ્યા કે કોઈ પણ બિઝનેસ ચાલુ કરીએ ને એ પહેલાં કોઈ પણ વ્યક્તિના મનમાં એક કીક વાગી હોય કે ભાઈ હા, હવે કંઈક આવું કંઈક કરવું છે, હવે લોકોને બતાડવું છે કે હા, અમે પણ આ કરી શકીએ છીએ અને અમારે આ ફિલ્ડમાં, આ ઇન્ડસ્ટ્રીમાં જવું છે. એટલે મારી સાથે ઓનર યોગેશભાઈ અને અશોકભાઈ, સોરી અશોકભાઈ અને યોગેશભાઈ બંને આપણી સાથે છે. એમની સાથે વાત કરીએ ને એ જાણીએ કે એ કિક ક્યારે વાગી કે હા ભાઈ, હવે આ એરિયામાં મહામહેલ શરૂ કરવું છે?
આમ તો અમે ઘણા વખતથી ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં જમ્પ લાવવાનું નક્કી કરી રહ્યા હતા અને અમને પોતાને પણ ઘણી બધી ટ્રાવેલિંગ દરમિયાન ફૂડની તકલીફો, અમારો પોતાનો ફૂડનો ટેસ્ટ અને અમને એક એવું લાગ્યું કે નજીકના દસ વર્ષની અંદર ઇન્ડિયાની અંદર અને ખાસ કરીને ગુજરાત અને એમાં કરીને અમદાવાદમાં ફૂડનો બહુ જ મોટા પાયે એક બિઝનેસ સારા એવા લેવલ ઉપર કરી શકાય. એટલે પછી અમે બધા અમારા ગ્રુપ પાર્ટનર્સને બધાને વાત કરી અને ધીરે ધીરે અમે થોડુંક એનાલિસિસ કરી, સર્ચ કરીને અમને એવું લાગ્યું કે ખરેખર એક સારામાં સારી રેસ્ટોરન્ટ જો બનાવી હોય તો આ એરિયામાં અને એક આ ટાઈપના જે ટુ હંડ્રેડ આઇટમ્સ અનલિમિટેડ, એમાં આખું એશિયાનું કોન્ટિનેન્ટલથી માંડીને બધા જ પ્રકારના ફૂડ આપી શકાય, જો એવું રેસ્ટોરન્ટ બનાવીએ તો અમદાવાદમાં ધૂમ મચી જાય એવું છે.
હમ
<laughs> અને પછી અમે ધીરે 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 અમારા યોગેશભાઈ પાર્ટનર છે, જે ઘણા વખતથી આ ફૂડ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે અને એમને પોતાને પણ ફૂડ વિશે ઘણું બધું એવું ડેપ્થ નોલેજ છે. ટેસ્ટમાં તો આજ દિન સુધી અમે આટલા બધા કસ્ટમરો આવ્યા પણ હજી આજ દિન સુધી અમે કોઈ પણ પ્રકારની કમ્પ્લેન સાંભળી નથી અને નંબર વન ફૂડનો ટેસ્ટ અમારે ત્યાં જોવા મળ્યો છે.
ક્યા
અને અમને પણ એવો ગૌરવ છે કે આજ દિન સુધી જે અમે લોકો અમારે ત્યાં કસ્ટમરો જે ટેસ્ટ કરીને ગયા છે એમનો ફાઇવ સ્ટાર રેટિંગ મળ્યા છે.
ક્યા બાત,
That is our proud for our team. અને ખાસ કરીને રોગેશ યોગેશભાઈએ જે એમના ટેસ્ટને આજ દિન સુધી મેન્ટેન કર્યો છે, પ્લસ જે એમની આગવી સૂઝ છે જે રેસ્ટોરન્ટના ફૂડ બનાવવાની, એમાં દાખલા તરીકે પનીર આવે છે કે બીજી ઘણી બધી આઇટમો આવે છે, એમને પહેલા દિવસથી એક જ વસ્તુ પકડી રાખે, બધી જ વસ્તુ ઇન હાઉસ જ હોવી જોઈએ.
ક્યા બાત. હમ
અમારી જે કે દાખલા કે સાઉથ ઇન્ડિયન હોય, મેક્સિકન હોય, પંજાબી હોય, ગુજરાતી હોય કે ઇટાલિયન હોય કે ઘણી બધી કોન્ટિનેન્ટલ ફૂડ્સ છે, પણ એમનો પહેલા દિવસ એક જ કોન્સેપ્ટ રહ્યો છે કે ભાઈ ઇન હાઉસ જ બનવું જોઈએ.
હમ
સ્વીટ બની તો સ્વીટ હાઉસ, સ્વીટ બી બધું ઇન હાઉસ જ બનવું જોઈએ.
હમ
એમને રોજ સવારમાં અગિયાર વાગે તમે રેસ્ટોરન્ટ જતો હોય, નવ વાગ્યામાં અહીંયા આવી ગયા હોય અને દરેકે દરેક વસ્તુનો માઇક્રો લેવલ પર ટેસ્ટ કરે અને એને પોતાને ટેસ્ટ લાગે કે બરાબર છે તો જ એ પ્રમાણે.
હા,
અને એવરી વીક એ લોકો આખા ફૂડને પણ આખા મેનુને ચેન્જ કરે.
ક્યા બાત.
પણ એની અત્યાર સુધીમાં અમે જેટલા કસ્ટમરો આવ્યા છે, કોઈ એક વાર આવી ગયો, કોઈ બે વાર આવી ગયો, કોઈ ચાર વાર આવી ગયો, પણ દરેકને દરેક વખતે અલગ જ ફૂડ મળ્યું છે, પણ ટેસ્ટમાં it's remain same કે મજા આવી ગઈ. એક વસ્તુ છે કે અમદાવાદની અંદર તમે આ અનલિમિટેડ ફૂડનો કોન્સેપ્ટ તો ઘણી બધી જગ્યાએ હોય જ છે, પણ અમે જે ફૂડ ક્વોલિટીને જે કસ્ટમરને સપ્લાય કરી છે એ નંબર વન છે, બધી ઇન હાઉસ છે. પ્લસ બીજું એ કે બધાની જગ્યાએ અવડું મોટું સિટિંગ એરેન્જમેન્ટ ક્યાંય હોતું જ નથી.
હમ
લોકો કહેતા હોય છે અમારે ત્યાં ખાલી જે અમારો સ્પેસ છે એમાં ફોર હંડ્રેડ પ્લસ ખાલી સિટિંગ એરેન્જમેન્ટ છે, બફેટ એરિયા અને એ તો અમે ક્યાંય કન્સિડર કરતા જ નથી.
હમ હમ
જેટલા બસો કસ્ટમર અહીંયા આવે તો બસો કસ્ટમરોને પ્રોપર સિટિંગ એરેન્જમેન્ટ મળે. એની સાથે સાથે અમારી જોડે બે નાના મોટા બેન્ક્વેટ હોલ છે, એક હંડ્રેડની કેપેસિટીવાળો બેન્ક્વેટ હોલ છે અને એક બસોની કેપેસિટીવાળો બેન્ક્વેટ હોલ છે.
અચ્છા,
એટલે આવે આવી કન્ડિશનમાં તમારે ગમે એટલા ગેસ્ટ હોય તો વધારે સારી રીતે અમે સર્વ કરી શકીએ છીએ. અમારી જોડે fifty plus in house એમ્પ્લોય છે કે જે લોકો તમને વધારે સારી લેવિશલી રીતે સર્વ કરી શકે.
હા, ક્યાં વાત.
That is the main. અને અમદાવાદની અંદર લગભગ લગભગ આ ટાઈપનું આટલું મોટું રેસ્ટોરન્ટ કે સિટિંગ એરેન્જમેન્ટ આપી શકતું હોય અને પ્લસ સોથી બસો સુધીની રેન્જવાળા તમારી જોડે બેન્ક્વેટ હોલ હોય અને એને પણ વધારે સારી રીતે એ ગ્રેડની સર્વિસ પૂરી પ્રોવાઈડ કરી શકે એવું લગભગ લગભગ અમદાવાદમાં પહેલું રેસ્ટોરન્ટ છે.
હમ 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 ક્યાં વાત. યોગેશભાઈ એવું કહેતા હતા કે ભાઈ, મેં મારી જ્યારે શરૂઆત કરીને પહેલાં ત્યારે પાનના ગલ્લાથી કરી હતી, અને તમે જુઓ સિમ્પ્લિસિટી દેખાય અને એવું લાગે નહીં કે હા હા ભાઈ, આટલી મોટી મહામહેલ જે હોટલ છે એના પણ ઓનર છે. અને એમણે કહ્યું સરસ મજાનું ધ્યાન પણ રાખે છે. અગિયાર વાગ્યાની શરૂઆત થવાની હોય પણ એ નવ વાગે અહીંયા ટચ થઈ ગયા હોય. યોગેશભાઈ, તમારી તમને કીક કેવી રીતે મળી અને કેવી રીતે અહીંયા સુધી આવ્યા?
અરે મારે તો એવું છે, હું તો પેલા ગલ્લો ચલાવતો સુરત, બરોબર છે, અને આપણે ગલ્લામાં રસ હતો અને હજી બી છે, એવું નથી કે નથી.
હા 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 હા
પણ મારે સામે એક મિત્ર હતા જેણે વડોદરા આઉટલેટ ખોલ્યો આવો અનલિમિટેડ કોન્સેપ્ટનો.
હમ
પછી મારી જોડે આવ્યા કે ભાઈ આપણે અહીં સુરતમાં કરવું છે, હું મારે રહેવાનું સુરત જ છે, બરોબર છે. પછી કોરોના પહેલાં અમે અહીંયા એક સુરત આઉટલેટ કર્યો, મજો આવી, ટેસ્ટ આપ્યો, પબ્લિકને ખુશ થઈ ગયા. સાત મહિના બંધ રહ્યો કોરોના હિસાબે, પાછું ચાલુ કર્યું, અત્યારે ચાલુ જ છે આપણે વેસુ.
હા
પછી પાછું વરાછામાં કર્યું, પછી એક નિકોલ કરી, એક ઇન્દોર કરી, અને અત્યારે આ પાંચમો આઉટલેટ મહામોલ, જેમાં બસો પ્લસ આઈટમ આપણે આપીએ છીએ.
હમ ક્યાં વાત, ક્યાં વાત.
એમ એ રીતનું આપણો કોન્સેપ્ટ છે બધી.
હમ એટલે પાનના ગલ્લાથી શરૂઆત કરી અને અત્યારે પાંચ હોટેલ્સ, પાંચ રેસ્ટોરન્ટ યોગેશભાઈ પોતે ચલાવે છે. અને હવે હમણાં આપણે દિલીપભાઈએ પણ સરસ મજાની ડીશ એક રેડી કરીને રાખી છે. આમના જોડે પણ દિલીપ શેફ, જે મેન શેફ છે, એમને એક સરસ મજાની ડીશ રેડી કરીને રાખી છે. આપણે જોયું હમણાં સરસ મજાના બનાવતા હતા, તો એ ડીશ કેવી લાગે છે એ હવે આપણે ચાખીએ. તો સરસ મજાનું પનીર રોયલેટ આપણા માટે રેડી છે, જે અહીંયાના મેન શેફ છે, હમણાં તમે જોયું એમને પનીર રોયલેટ બનાવીને આપ્યું છે. અને જે રીતે ડીશને આજે શણગારીને સ્ટફિંગ કરવામાં આવ્યું ને બીજું બધું કરવામાં આવ્યું, અહીંયાથી તમને એ લાગે કે આ એગ છે, પણ એગ નહીં, આ પનીર છે. પહેલી નજરે તમને એવું લાગે, પણ જ્યારે તમે ખાઓ ત્યારે એટલું જ સ્મૂધ કદાચ લાગશે, કેમ કે જોઈને પણ એવું લાગી રહ્યું છે. તો આ વાહ ભાઈ વાહ. તો જ્યારે શેફ બનાવતા હતા ત્યારે એવું લાગતું હતું કે તીખું હશે, કેમ કે મને એટલું બધું તીખું નથી, કેમ કે ગળાને પણ થોડું ઘણું સાચવવાનું, પણ એકદમ મીડિયમ, તીખું પણ નહીં અને એવું પણ ના લાગે કે ફીકું છે, અને સરસ આઈટમ દિલીપભાઈએ દિલીપભાઈ શેફે આપણને બનાવીને આપી છે. અને આ તો એક આઈટમ છે, પણ આના સિવાય આવી અલગ અલગ આઈટમો, અઢળક આઈટમો તમને અહીંયા મહામહેલમાં મળી જવાની છે. વાહ ભાઈ વાહ. અને હવે વાગી ગયા છે સાંજના આઠ અને તમે જુઓ, હવે લોકોની ભીડ ધીરે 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 થવા લાગી છે અને અનલિમિટેડ એટલે બસો જેટલી આટમ આઈટમ છે. ખાઈ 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 ખાઈને લોકો થાકી જાય અને લોકોની ભીડ અહીંયા છે. એટલે હવે આપણે લોકો સાથે પણ કેટલીક વાતો કરી લઈએ, કેવું છે કેવું નહીં. શું નામ છે તમારું?
જયદીપ.
ક્યાં વાત હે, મારું નામ એ જયદીપ છે. જયદીપભાઈ, કેવું લાગ્યું? ફર્સ્ટ ટાઈમ આવ્યા છો તમે?
હા, ફર્સ્ટ ટાઈમ આવ્યો છું.
અચ્છા, કેવું લાગ્યું ને કઈ કઈ આઈટમ તમે ખાધી હતી?
અહીં આગળ મેં અત્યારે સાઉથ ઇન્ડિયન, નોર્થ, પછી બીબીક્યુ એન્ડ ચાઇનીઝ એનો ટેસ્ટ કર્યો છે, પણ ઓલ ગુડ છે.
એટલે બીજે કરતા, બહાર કરતા શું અલગ લાગે છે?
એકચ્યુઅલી હું બહાર તો ઘણી રીતે આવા ક્યુઝન ફૂડમાં ગયેલો છું, પણ એના કમ્પેરમાં મચ બેટર છે આ. ફર્સ્ટ ટાઈમ છે મારો એક્સપિરિયન્સ, તો વેલ એન્ડ ગુડ છે. હું બધાને એવું કહી શકું કે અહીં આગળ જરૂર એકવાર ટ્રાય કરવો જોઈએ.
અહીંયા પણ આપણે પૂછી લઈએ, એમના વાઈફ છે જે પોતે ઓછું ખાય છે અને એમના દીકરાને વધારે ખવડાવે છે, કેમ કે દીકરાનું ધ્યાન મોબાઈલમાં છે. શું કહેશો, શું નામ છે તમારું?
નીલમ.
નીલમબેન, કેવું લાગ્યું?
સરસ છે. હજી તો મેં બહુ ટ્રાય નથી કર્યું હજી આવે.
કઈ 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 આઈટમો મંગાવી છે?
મંચુરિયન એન્ડ હજી તો ઢોસા જ ખાધા છે, મંચુરિયન ઢોસા.
બીજું બધું પૈસા વસૂલ થશે કે નહીં થાય તમારે?
ધીરે ધીરે.
એવું છે એમ ને?
હા.
તો ધીરે ધીરે પૈસા અહીંયા લોકો વસૂલ કરે છે અને ધીરે ધીરે ખાઈ રહ્યા છે. આગળ આપણે જઈએ. તમે શું મંગાવ્યું છે, શું લીધું છે, શું નામ છે પહેલા તમારું
સાચી.
અને શું મંગાવ્યું છે અહીંયા તમે આવ્યા છો?
નથી, હા.
હા,
We we actually we have come team for team dinner. તો અમે we are all seventeen people.
અચ્છા અચ્છા,
તો ફોર ઓફિસથી, હા, કોર્પોરેટ.
અચ્છા, ઓફિસથી આવ્યા.
યા.
હા હા,
<laughs>
અચ્છા અચ્છા, એટલે બધી બધી જ આઈટમ તમે ચાખી લેશો કે હવે હવે ના, હવે તમે બોલ્યા જ છો તો હવે તમે બોલો, બધી જ આઈટમ તમે ચાખી લેશો કે પછી?
I am not a foodie. હું તો જૈન છું, તો I cannot taste everything, but she will hundred percent going to taste everything.
અચ્છા,
तो आपको तीन घंटे तक बिठाना पड़ेगा यहाँ पे।
એટલે આપ ખાલી જૈન કી સારી આઈટમ.
I taste all Jain food, so nice food, nice ambience, yeah, तो ગુડ ફૂડ.
હા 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 હા, આગળ જઈએ આપણે. જો તમે જો હવે ધીરે ધીરે આખી બધી જ જે જગ્યા છે એ ભરાતી જાય છે. ખૂબ જ મોટી જગ્યા છે, મેં તમને પહેલાં પણ કહ્યું, અને એટલે જ અહીંયા કોઈ જ વાંધો નથી આવતો ને ગમે તેટલા લોકો હોય તોય કંઈ વાંધો નથી આવતો. અહીંયા આપણા છોકરાઓનું આખું ગ્રુપ બેઠું છે અને મસ્તી કરી રહ્યા છે. પહેલા જે છે એ જ બોલશે, હે ને? બોલો બોલો, કેવું લાગે?
ખૂબ જ સરસ લાગ્યું. ખૂબ જ એક જગ્યાએ આ બધી વસ્તુઓ આપણે મળી જવી અને એ બધી વસ્તુનો એટલો સારો ટેસ્ટ આવી રહ્યો છે કે ખૂબ જ ખૂબ જ આનંદ આવે છે એમ, ખૂબ જ મજા આવે છે. બધી વસ્તુનો ટેસ્ટ બી સારો છે અને સાઉથ ઇન્ડિયન જોઈએ તો સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ બધી વસ્તુઓ મળી જાય છે અને સારું છે.
અમારા ભાઈ જો સ્વાદનો આનંદ માણી રહ્યા છે, એ કે ભાઈને જે બોલવું એ બોલે, આપણે ખાવામાં ધ્યાન આવો. શું કહેશો?
He's from Visakhapatnam. He's from Visakhapatnam.
And you are from Gujarat?
હું અહીંયા હું અહીંયાનો જ છું.
Kathiawadi. Kathiawadi થઈને તમે આ શું બધું ખાઈ રહ્યા છો અહીંયા? કલાક બે કલાક થઈ ગયો કે વધારે થયો?
ના,
હવે કઢી ખીચડીનો વારો જ છે.
પણ બહુ સારું છે અને ટેસ્ટ બી મેન્ટેન સારો એવો કરી રાખ્યો છે, એટલે સારું.
તો હવે તમે જુઓ, આ એક પીક ટાઈમ કહેવાય મહામહેલમાં. લોકો તમે જુઓ ભીડ દેખાઈ રહી છે ને આવી રહ્યા છે લોકો ધીરે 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 ધીરે. હજુ હજુ જેમ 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 સમય જશે એમ લોકો વધારે આવશે. પણ જે આપણે આયા ત્યારે ખાલી ખુરશીઓ દેખાતી હતી, એ લગભગ મોટા ભાગની બધી જ ખુરશીઓ ભરાઈ ગઈ છે. અને અહીંયા પણ તમે જુઓ બધા જ આરામથી, જાણે કોઈ આપણે લગ્નમાં કેવા ગયા હોય ને બધા એકબીજાને મળીને આમ વાતો કરતા કરતા ખાતા હોય, એ પ્રકારનો માહોલ પણ અહીંયા જોવા મળી રહ્યો છે ને આરામથી બેસીને પણ બધા લોકો ખાઈ રહ્યા છે. એટલે અહીંયા તમારે અનલિમિટેડ જે કોઈ પણ આઈટમ ખાવી હોય, લગભગ બસો પ્રકારની આઈટમ છે, અનલિમિટેડ તમારે ખાવાની ઈચ્છા છે અહીંયા બસો પ્રકારની આઈટમ, તો તમારે અહીંયા આવવું જોઈએ. લગભગ સાડી પાંચસો જેટલો ભાવ છે અને નાના છોકરા છે તો સાડી ચારસો જેટલો ભાવ છે. તો તમે અહીંયા આવી શકો છો અને અનલિમિટેડ આઈટમોનો ખજાનાની મોજ માણી શકો છો. <laughs> મળીએ.